અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં સાતથી નવ અને તેર ફેબ્રુઆરીએ પાણી કાપ રહેશે. વીજ બિલ બચાવવા ઇન્સ્ટોલ કરાયેલી સોલાર સિસ્ટમ એક્ટિવ કરવાની હોવાથી કોતરપુર, રાસ્કા અને જાસપુર પ્લાન્ટમાંથી પાણી મેળવતા વિસ્તારને મુશ્કેલી ભોગવવી પડશે. સાત ફેબ્રુઆરીએ જાસપુર પ્લાન્ટ હેઠળના ઉત્તર, દક્ષિણ, પશ્ચિમ ઝોન વિસ્તારને અસર થશે. આઠ ફેબ્રુઆરીએ કોતરપુર પ્લાન્ટ હેઠળના પશ્ચિમ, પૂર્વ, ઉત્તર અને દક્ષિણ ઝોન વિસ્તારને અસર થશે, જ્યારે નવ ફેબ્રુઆરીએ રસ્કા પ્લાન્ટ હેઠળના દક્ષિણ ઝોન વિસ્તારને અસર થશે, તો તેર ફેબ્રુઆરીએ કોતરપુર પ્લાન્ટ હેઠળના પશ્ચિમ, ઉત્તર, મધ્ય અને પૂર્વ ઝોન વિસ્તારના લોકોને પાણી કાપનો સામનો કરવો પડશે.
લાઇટમાંથી અને સોલારને બેને કનેક્ટિવિટી કરવાની હોવાથી લગભગ છ એક કલાક જેવો આમાં સમય થશે, એટલે છ કલાક પ્લાન્ટ બંધ રહેશે સમ આખો સમગ્ર પ્લાન્ટ. એટલે બીજા દિવસે પાણીની થોડીક ઇફેક્ટ થશે, એટલે જે કંઈ થોડું ઘણું ઓછું જશે પાણી. બાકી પૂરતા પ્રમાણમાં પૂરતો જથ્થો જે પ્રમાણે હશે એ પ્રમાણે પૂરતા પ્રમાણમાં પાણી આપવાનો પ્રયાસ અમે કરીશું.